ધ્રાંગધ્રાની વસાવડા ચોકડી પાસે વરરાજાની કારને નડ્યો અકસ્માત. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં એક પછી એક અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે શુક્રવાર જાણે કાળમુખો વાર બન્યો હોય તેમ બે અકસ્માતની ઘટના બની હતી. તેમાં બંને અકસ્માતોમાં મોત નીપજ્યા હતા. જ્યારે સાંજના સમયે મળતી માહિતી મુજબ, અમદાવાદથી મોરબી જતી વરરાજાની કારને ધ્રાંગધ્રાની વસાવડા ચોકડી પાસે અકસ્માત નડ્યો હતો. કાર અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં કારમાં સવાર ત્રણ મહિલા, બે પુરુષો સવાર હતા. અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે ચાર ઘાયલોને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.